મિત્રો, આ વિડીયોની અંદર જો એક બાજુ મુસલમાન ધર્મનો જનાજો આવે છે અને બીજી બાજુ hindu ધર્મનું ગણપતિજીનું ફેસ્ટિવલ છે.
मैं तो नहीं हूँ इंसानों में, बिकता हूँ मैं तो इन दुकानों में।
તો મિત્રો, આખો વીડિયો જોજો. આ વિડીયોની અંદર તમને માણસાઈ શું છે તેનો ખ્યાલ આવશે.
मैं तो नहीं हूँ इंसानों में, बिकता हूँ मैं तो इन दुकानों में। दुनिया बनाई मैंने हाथों से, मिट्टी से नहीं जज्बातों से।
આ લોકો ઊભા રહી જાય છે, મુસલમાન ધર્મના જનાજાવાળા લોકો. હવે જો આપણા hindu ધર્મના માણસે શું કર્યું કે સેલિબ્રેશન ઊભા રાખી દીધું કે ફેસ્ટિવલનું ચાલતું હતું, કારણ કે સૌથી પહેલાં જરૂરી શું છે એ મહત્ત્વનું છે.
फिर रहा हूँ ढूंढता मेरे निशान हैं कहाँ मेरे निशान हैं कहाँ मेरे निशान।
કે કોકનું મરણ થઈ ગયું છે, સૌથી પહેલાં એનું જરૂરી છે, પછી કોઈ પણ જાતનું ફેસ્ટિવલ હોય એ જરૂરી છે. તો મિત્રો, આ છે સાચો ધર્મ, જે ભાગ પાડવાનો છે કે hindu મુસલમાન.